Friends, welcome to Meaning in Gujarati channel. Revision. Revision શબ્દનો અર્થ પુનરાવર્તન, ફેર તપાસ, સુધારણા, સુધારવું તે, સુધારો, સુધારેલી આવૃત્તિ કે સ્વરૂપ, ફેર તપાસણી કે ફેર તપાસેલી વસ્તુ થાય છે. રિવિઝન શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. I am doing revision for the annual exam. એટલે કે હું વાર્ષિક પરીક્ષા માટે રિવિઝન કરી રહ્યો છું. એક બીજું ઉદાહરણ જોઈએ. The government's economic policy needs revision. અર્થાત સરકારની આર્થિક નીતિમાં સુધારાની જરૂર છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ Meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.